નમસ્કાર દર્શક મિત્રો, કૃષિ દર્શન કાર્યક્રમમાં હું મૃગાક્ષી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, રાજ્યના લોકોની સુખાકારી વધે, જીવન ધોરણ ઊંચું આવે તે માટે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા કોઈને કોઈ યોજનાઓ અમલમાં મૂકવામાં આવતી હોય છે. જે તે યોજના સફળ રીતે પાર પડે તે માટે યોજનાને અનુરૂપ રાજ્ય સરકાર દ્વારા જુદા જુદા વિભાગો શરૂ કરવામાં આવે છે તથા આ વિભાગોની અંદર પણ અમુક યોજનાઓ ઝડપથી અમલમાં આવે, નિર્ણયો ટૂંકા ગાળામાં લઈ શકાય તે માટે જે તે વિભાગ હેઠળ બોર્ડ નિગમ જેવી સંસ્થાઓની શરૂઆત કરવામાં આવે છે. આવી જ રીતે રાજ્યના સિંચાઈ વિભાગ હેઠળ પણ ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ લિમિટેડની સ્થાપના કરવામાં આવેલ છે. મિત્રો, આજે ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમની વિવિધ પ્રવૃત્તિઓની જાણકારી આપવા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી પિનાકિન વ્યાસ સાહેબ, કે જેઓ ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ ગાંધીનગર ખાતે અધિક્ષક ઇજનેર શ્રી તરીકે ફરજ બજાવે છે. તો ચાલો સાહેબને મળીએ અને તેમની પાસેથી માહિતી તથા માર્ગદર્શન પ્રાપ્ત કરીએ. નમસ્કાર સાહેબ, સૌપ્રથમ તમારા સ્ટુડિયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે. આભાર, thank you.
સાહેબ, હવે આપણે જ્યારે આજે વાત કરી રહ્યા છીએ કે ભાઈ ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ જે છે એની વિવિધ પ્રવૃત્તિઓ વિશે, તો સૌથી પહેલાં તો અમારા જે દર્શક મિત્રો છે તો એમને એ જણાવો કે આ જે ગુજરાત જળ સંપત્તિ વિકાસ જે છે તો તે રાજ્યના કયા વિભાગ હેઠળ કાર્યરત છે અને તેનો મુખ્ય ઉદ્દેશ જે છે એ શું છે, એના વિશે અમારા દર્શકોને માહિતી આપશો?
ચોક્કસ. દર્શક મિત્રો, ખાસ કરીને જે જળસંપત્તિ વિકાસ નિગમ કામ કરે છે એ સિંચાઈ વિભાગ હેઠળ કામ કરે છે. સિંચાઈ વિભાગ હેઠળ આની ઓગણીસો ને ચુમ્મોતેરના દુકાળ પછી ઓગણીસો ને પંચોતેરમાં આની રચના કરવામાં આવી છે અને એનું જે મુખ્ય ઉદ્દેશ છે ભૂગર્ભ જળનું કામ કરવાનું છે. ભૂગર્ભ જળ ઉપર સિંચાઈ વિભાગનું આ એક જ તંત્ર કામ કરે છે, અમારું આ નિગમ કામ કરે છે.
બરાબર છે સાહેબ. હવે આપણે રાજ્યની વાત કરી રહ્યા હોય અને રાજ્યના પાણીનો મુદ્દો હોય તો ભાઈ રાજ્યમાં પાણીને લગતા કયા કયા વિભાગો જે છે એ કાર્યરત છે એના વિશે મારા દર્શક મિત્રો છે એમને માહિતી આપશો?
રાજ્યમાં પાણીને લગતા અનેક વિભાગો કામ કરે છે. ખાસ કરીને જો સરફેસ વોટરની વાત કરીએ, એટલે કે ભૂગર્ભ સપાટી ઉપરના પાણીની વાત કરીએ, તો એમાં પાણી પુરવઠા વિભાગ છે, કલ્પસર વિભાગ છે, જળસંપત્તિ વિભાગ છે, પંચાયત વિભાગ પણ કામ કરે છે, નાની નાની લઘુ સિંચાઈ યોજનાઓમાં કામ કરે છે, ઘણા બધા વિભાગો કામ કરે છે. અને ભૂગર્ભ જળને લગતો કોઈ વિભાગ હોય તો એ ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ લિમિટેડ, એટલે કે અમારું નિગમ કામ કરી રહ્યું છે ભૂગર્ભ જળને લગતું.
બરાબર. સાહેબ, હમણાં જેમ તમે વાત કરી કે ભાઈ સરફેસ વોટર છે કે પછી ગ્રાઉન્ડ વોટર છે, તો ગુજરાત રાજ્યની ખાસ કરીને જો વાત કરવામાં આવે તો એમાં સરફેસ વોટર અને ગ્રાઉન્ડ વોટરનો કેટલો ફાળો છે અત્યારે હાલમાં?
ખૂબ મહત્ત્વની વાત કરી આપે. આપણા રાજ્યની વાત કરીએ ને તો આમ તો આપણું અછતગ્રસ્ત રાજ્ય છે. આપણા દેશની સાથે જો આપણા રાજ્યની પહેલાં સરખામણી કરીએ કે દેશમાં માત્ર સત્તર ટકા વિસ્તાર અછતની સંભાવનાવાળો વિસ્તાર છે, જ્યારે આપણા રાજ્યની અંદર સિત્તેર ટકા વિસ્તાર અછતની સંભાવનાવાળો વિસ્તાર છે. પછી આપણે બીજું જોઈએ કે માથાદીઠ પાણીની ઉપલબ્ધિ, તો પાણીની ઉપલબ્ધિ આખા દેશનું ચિત્ર જોઈએ તો બે હજાર ઘન મીટર છે પર કેપિટા, એટલે દરેક વ્યક્તિ દીઠ એટલું પાણી ભાગે આવે. જ્યારે આપણા ગુજરાતની અંદર માત્ર અગિયારસોથી બારસોની રેન્જમાં જ છે. એટલે ગુજરાત રાજ્ય, આપણે વિકાસ આટલો બધો કરીએ છીએ, વિકાસશીલ રાજ્ય છે, પણ પાણીની રીતને તો આપણને બહુ પરેશાની છે, હેરાનગતિ છે, કારણ કે અછતની સંભાવના વધારે છે, માથાદીઠ ઉપલબ્ધિ પણ આપણી ઓછી છે. વળી આપણે વાત કરીએ કે કુલ પાણી છે, કુલ પાણીમાં સરફેસ વોટર છે ને એ ચાલીસ ટકા સિંચાઈ કરે છે, અને જ્યારે ગ્રાઉન્ડ વોટર છે એ સાઠ ટકા વિસ્તારમાં સિંચાઈ કરે છે. અને એ ઊંધું છે એની અવેલેબિલિટીમાં. સિંચાઈ વિસ્તારમાં સાઠ ટકા ગ્રાઉન્ડ વોટરથી થાય છે, પણ એ ટોટલ ઉપલબ્ધ જથ્થો ચાલીસ ટકા જ છે સિંચાઈ માટેના જે ઉપલબ્ધ જથ્થાની વાત કરીએ એમાં. અને સરફેસ વોટર છે એ સાઠ ટકા અવેલેબલ છે, પણ એનો સ્પ્રેડ બહુ ઓછો, એટલે કે ચાલીસ ટકાથી ઓછા વિસ્તારમાં સરફેસ વોટરથી સિંચાઈ થાય છે આપણા રાજ્યમાં. એટલે એક આખું પેક્યુલર વસ્તુ છે.
જી, બરાબર. હવે સાહેબ, બીજો એક ખાસ અગત્યનો સવાલ કે આપણે જો રાજ્યની વાત કરીએ, ગુજરાત રાજ્યની જો વાત કરી રહ્યા તો સિંચાઈને લગતી જે જવાબદારી છે કે પાણીને લગતી જે જવાબદારી છે તો એ સિંચાઈ વિભાગ તો કરી જ રહ્યો છે, તો પછી આ અલગથી જે આ નિગમ જે છે તો એની જરૂરિયાત શેના માટે ઊભી થાય છે સાહેબ?
એકદમ વ્યાજબી પ્રશ્ન છે કે સિંચાઈ વિભાગ છે અને મેં આગળ જણાવ્યું એમ સિંચાઈ વિભાગની સાથે બીજા પણ ચાર પાંચ વિભાગો પાણી ઉપર કામ કરી રહ્યા છે, પણ ગ્રાઉન્ડ વોટર એટલે કે ભૂગર્ભ જળની જે વાત છે એ એકદમ ચોકસાઈભરી વાત છે, એકદમ એમાં ત્વરિત નિર્ણયો લેવા પડતા હોય છે અને એક્સપર્ટ ડોમેન અંગ્રેજીમાં એને કહેવાય છે કે આખો એક વિશિષ્ટ પ્રકારની ક્ષમતા એમાં જરૂર છે. એટલે રાજ્ય સરકારે એવું નક્કી કર્યું કે એક સેપરેટ આખું વધારે મહત્ત્વ આપવા માટે આખું એક અલગ નિગમ બનાવ્યું છે કે જે નિગમ માત્ર ને માત્ર ભૂગર્ભ જળ ઉપર કામ કરે. વરસાદની પરિસ્થિતિ જોઈએ તો કેવી છે? તો કે કચ્છની અંદર સાડા ત્રણસોથી ચારસો એમએમ જેટલો વરસાદ પડે ને ડાંગની અંદર આપણે બે હજાર એમએમ વરસાદ પડે. હવે આવી જ વેરિએશન્સ બધે છે. ધારો કે સૌરાષ્ટ્રની અંદર તમને ચાલીસ ફૂટે પાણી મળે અમુક વિસ્તારમાં, ઘેડ વિસ્તારમાં, અને ચાલીસ ફૂટ પછી તમે ગમે એટલા ઊંડા જાઓ કે પાણી નથી. એની જગ્યાએ ઉત્તર ગુજરાતની અંદર પંદરસો ફૂટે પણ પાણી મળતા નથી. તો આ જે અલગ અલગ વસ્તુ છે એમાં દરેક જગ્યાએ ભૂગર્ભ જળનો અંદાજ કરવો, એના ડેટા અને આ ભૂગર્ભ જળના અભ્યાસો છે ને બહુ વિશેષ પ્રકારની એક સ્કિલ પણ માગી લે છે અને કોન્સન્ટ્રેટેડ એફર્ટ્સ એટલે કે એકાગ્રતાપૂર્વકનું એમાં સમય, શ્રમ, શક્તિ બધું માગી લે છે. એટલે સરકારે એક બહુ વાઇસ નિર્ણય કર્યો છે, એક એકદમ ડાપણભર્યો નિર્ણય કર્યો છે કે ભૂગર્ભ જળ માટેનું આખું એક ખાસ નિગમ બનાવ્યું છે.
દર્શક મિત્રો, કૃષિ દર્શન કાર્યક્રમમાં માહિતી અને માર્ગદર્શનનો દોર આમ જ ચાલુ રહેશે, પરંતુ અહીંયા સમય થઈ ગયો છે કે નાનકડા વિરામનો. લઈએ એક વિરામ. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું કૃષિ દર્શન કાર્યક્રમમાં. અને મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે વાત કરી રહ્યા છે ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ લિમિટેડની ઘણી બધી પ્રવૃત્તિઓ વિશે. તો સાહેબ, ખાસ કરીને પૂછવાનું રહ્યું કે આ જે ગુજરાત જળ સંપત્તિ વિભાગ છે, તો એની મુખ્ય પ્રવૃત્તિઓ જે છે એમાં કઈ કઈ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે?
ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ લિમિટેડ રાજ્યની અંદર ભૂગર્ભ જળના ડેટા એકત્રીકરણનું બહુ મહત્ત્વનું કામ કરે છે. સમગ્ર રાજ્યની અંદર આખું નેટવર્ક બનાવેલું છે અને એમાં આખા ભૂગર્ભ જળના એટલે કે પાણીના લેવલના અને ભૂગર્ભ જળની ગુણવત્તાના એટલે કે એનું પાણીની ક્વોલિટીમાં શું ફેરફાર થાય છે એના ડેટા નિયમિત રીતે લઈએ છીએ. એક એ મહત્ત્વનું કામ છે. પછી પાણીને લગતા આપણા જે ભૂગર્ભ જળને લગતા અહેવાલો તૈયાર કરે છે. પછી દરિયાઈ પટ્ટી ઉપર ખારાશ કેટલી અંદર આવતી જાય છે અને એ જમીન ઉપર શું અસર કરે છે, પાણી ઉપર શું અસર કરે છે, એના વોચ રાખવામાં આવે છે. એક બહુ મહત્ત્વનું કામ કરી રહ્યા છીએ. બીજું, પાતાળ કુવાઓ બનાવવાનું કામ છે. કોઈ પણને ભૂગર્ભમાંથી પાણી કાઢવું હોય તો સંસ્થાઓને અને એટલે અથવા તો કોઈ વ્યક્તિગત રીતે પણ તો ક્યાં કેટલું પાણી મળશે એનો વૈજ્ઞાનિક અભ્યાસ નિગમ કરી રહ્યું છે. અને નિગમ છે એ કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની કેટલી બધી યોજનાઓમાં એના અમલીકરણમાં ભાગીદાર છે.
તો અટલ ભૂજલ યોજનાનો અમલ કરે છે. પછી પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના છે કે હર ખેત મેં પાની, એ યોજનાનો અમલ કરે છે. સુજલામ સુફલામની કેનાલો જે સરકારે બનાવી ગુજરાત રાજ્યમાં, તો એ સ્પ્રેડિંગ કેનાલની આજુબાજુમાં ભૂગર્ભ તળમાં શું ફેરફારો થયા તો એનું આખું એક રિસર્ચ સંશોધન કરે છે. આમ બહુવિધ કામગીરી કરે છે. ભૂગર્ભ જળને લગતી કેટલી બધી કામગીરી કરે છે. પીઝોમીટર, ગુણવત્તા નિયમન છે, ગુણવત્તાનું ને ખાસી કામગીરી છે, બહુ વ્યાપ છે મોટો.
જી સાહેબ, ઘણી બધી, જેમ તમે જણાવ્યું કે ભાઈ ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમ લિમિટેડ હેઠળ ઘણી બધી પ્રવૃત્તિઓ તો કાર્યરત થાય છે, પરંતુ આ સિવાય જો સમયની માંગ હોય તો એને અનુસરીને કે એને લગતી અન્ય કોઈ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે ખરી આ નિગમ હેઠળ?
હા
અને જો હોય તો એના વિશે મારા જે દર્શક મિત્રો છે એમને માહિતી આપશો?
હાજી, ચોક્કસ. દર્શક કે ગુજરાત સરકાર અત્યારે જળ, આપણે ભૂગર્ભ જળને લગતો કાયદો લાવી રહ્યું છે. આપણી પાસે ગુજરાતમાં નથી, કેન્દ્ર સરકારે કાયદો બનાવેલો છે ભૂગર્ભ જળના નિયમનને લગતો. બીજા અનેક રાજ્યોએ પણ આ કાયદો બનાવેલો છે, પણ આપણે ગુજરાતમાં નથી. તો હવે આપણે ગુજરાતની અંદર પણ ભૂગર્ભ જળના નિયમનને લગતા કાયદાની આવશ્યકતા છે અને એ બનાવવાનું કામ અત્યારે અમારી પાસે છે, નિગમ પાસે છે. અને કદાચ આ આખા જે કાયદો બનશે પછી એના જે નિયમો બને અને એનું આખું રાજ્યની અંદર જે વ્યવસ્થાપન કરવાની વાત આવશે એમાં પણ ગુજરાત જળ સંપત્તિ વિભાગ નિગમની બહુ મહત્ત્વની ભૂમિકા રહેશે. એટલે એ અત્યારે એક સમયોચિત કામગીરી અમે કરી રહ્યા છીએ. એ ઉપરાંત સુજલામ સુફલામ નહેર અને નર્મદા નહેરની વચ્ચેનો જે વિસ્તાર છે એમાં છ જેટલી કેનાલો છે, છ જેટલા પમ્પિંગ સ્ટેશન છે કે જેનાથી નર્મદાના નીર સુજલામ સુફલામ કેનાલ સુધીના વિસ્તારને આખાને પાણી આપી રહ્યા છીએ. તો આ યોજનાઓની મરામત જાળવણી છે, એના જે એલાઇડ બધા વર્ક્સ છે, કામો છે, એ બધા પણ અત્યારે નિગમ સંભાળી રહ્યું છે.
બરાબર. હવે સાહેબ, તમે જેમ કીધું કે ભાઈ ભૂગર્ભ જળ વિશે એક નવો કાયદો આવી રહ્યો છે અને ભૂગર્ભ જળની જો વાત કરીએ તો એ ઘણું ઉપયોગી છે, એની જાળવણી કરવી અને ખાસ કરીને એના જે પાણીની ગુણવત્તા જે છે તો એની ચકાસણી કરવી પણ ખૂબ જ જરૂરી છે. તો નિગમ દ્વારા જે ભૂગર્ભ જળની પરિસ્થિતિ અને તેની ગુણવત્તામાં જે સમયાંતરે ફેરફાર થાય છે તો એના માટે કોઈ દેખરેખ કરવામાં આવે છે ખરી સાહેબ?
હાજી, નિગમ દ્વારા સમયાંતરે પાણીના શું ફેરફાર થાય છે એના માટે પાણીના લેવલ લેવામાં આવે છે અને ગુણવત્તાની ચકાસણી કરવામાં આવે છે. તો આખા રાજ્યમાં જેમ મેં અગાઉ કહ્યું તેમ કૂવાઓનું નેટવર્ક છે, એમાં ખુલ્લા કૂવા પણ છે અને સાથે જ પીઝોમીટર્સ એ પણ બનાવેલા છે. પીઝોમીટર એટલે સરકારે ખર્ચે બનાવેલા નિરીક્ષણ વેલ, એટલે કે પીઝોમીટર્સ એટલે આમ બેઝિકલી ટ્યુબવેલ છે, પણ એ ટ્યુબવેલમાંથી કોઈ પાણી ઉચકતું નથી. એમાં માત્ર ને માત્ર પાણીના લેવલ લેવાના સમયાંતરે અને એના પાણીના સેમ્પલ લેવાના, જેથી એની પાણીની ગુણવત્તાની ચકાસણી થાય. તો વર્ષની અંદર નિયમિત રીતે આ જે બધા કૂવાઓ છે, અમુક ખુલ્લા કૂવાઓ છે, અમુક પ્રાઇવેટ માલિકીના કૂવાઓ છે, એ પણ નિશ્ચિત કરેલા છે, એમાંથી ડેટા કલેક્ટ કરવામાં આવે છે અને અમુક જે બધા સરકારી પીઝોમીટર્સ છે એમાંથી ડેટા કલેક્ટ કરવામાં આવે છે. એટલે આ સમયાંતરે, એટલે વર્ષની અંદર ઓછામાં ઓછા બે વાર પીઝોમીટર છે એમાં ચાર વાર લઈએ છીએ અને જે પીઝોમીટર સિવાયના અન્ય ખુલ્લા કૂવાઓ છે એમાં વર્ષમાં બે વાર લઈએ છીએ. પાણીના લેવલ પણ માપીએ છીએ અને પાણીની ગુણવત્તાની ચકાસણી પણ કરીએ છીએ.
બરાબર. હવે સાહેબ, આ તો થઈ આપણા સમગ્ર રાજ્યની વાત, પણ ખાસ કરીને જો સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો તેમાં લાંબો દરિયા કિનારો જે લાગેલો છે અને તે દરિયાઈ પટ્ટીમાં જો ભૂગર્ભ જળમાં જે હિલચાલ થાય તો એ બાબતે આ જે નિગમ છે તો એ શું કામગીરી કરે છે, એના વિશે માહિતી આપશો?
બહુ અગત્યનો પ્રશ્ન છે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર આપણી પાસે નવસો ને પાસઠ કિલોમીટર જેટલો જે દરિયા કિનારો છે, એ દરિયા કિનારાની અંદર ભૂગર્ભ જળ અત્યારે અંદર પ્રવેશી રહ્યા છે અને ત્યાં અમે એને પ્રોફાઇલ કહીએ છીએ. તો આવી અંદાજે બોતેર જેટલી પ્રોફાઇલ ત્યાં તૈયાર કરી છે અને એના ઉપર સતત નિરીક્ષણ ચાલુ છે કે પાણીની ગુણવત્તામાં શું ફેરફાર થઈ રહ્યો છે, પાણીના લેવલમાં શું ફેરફાર થઈ રહ્યો છે અને દરિયાકાંઠા ઉપર વિશેષ ધ્યાન રાખી અને આખું આ જે વિશેષ ખારાશવાળા ભાગની અંદર આમાં ચાર વિભાગ છે. ધારો કે આપણે ભાવનગરથી ઉના છે, પછી માધવપુરથી ઓખા છે, ઓખાથી માળિયા છે અને માળિયાથી લખપત છે. આ ચાર પટ્ટીઓની અંદર ખાસ કરીને અને દરિયા કિનારો હોય ને, દરિયા કિનારાથી પંદર કિલોમીટર દૂર સુધીના અમે ઓબ્ઝર્વેશન લેતા હોઈએ છીએ. પંદર કિલોમીટર જમીનની અંદર દૂર એટલે દરિયા કિનારાથી અંદર તરફ પંદર કિલોમીટર સુધી આના અમે અવલોકન લેતા હોઈએ છીએ. એટલે ખાસ આ ખારાશ વિસ્તારમાં તો અમે આમ કહેવાય ને વોચ રાખતા હોઈએ છીએ કે ખારાશ કેટલી અંદર આવી રહી છે, ખારાશના કારણે પાણીના ગુણવત્તામાં શું ફેરફાર થઈ રહ્યા છે. અને આ અહેવાલોના આધારે રાજ્યના સિંચાઈ વિભાગ અને બીજા ઘણા બધા વિભાગો આ ડેટાનો ઉપયોગ કરી અને એની યોજનાઓ બનાવતું હોય છે, જેથી કરીને ખારાશ કેમ ઘટાડવી, એને નિયંત્રણમાં કેમ રાખવી અને મીઠા પાણીનો ક્યાં શું એમ કે વધારો કરવો. તો આ બધા આયોજનની અંદર આ ડેટાનો અમલ થતો હોય છે, ઉપયોગ થતો હોય છે.
જી, બરાબર છે. ખરેખર સાહેબ, ખૂબ જ રસપ્રદ જાણકારી જે છે અમારા દર્શક મિત્રોને આપી. દર્શક મિત્રો, કૃષિ દર્શન કાર્યક્રમમાં માહિતીનો અને માર્ગદર્શનનો દોર આમ જ ચાલુ રહેશે. અહીંયા સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો, તો લઈએ એક વિરામ.
વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું કૃષિ દર્શન કાર્યક્રમમાં. અને મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે વાત કરી રહ્યા છે ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમની વિવિધ પ્રવૃત્તિઓ વિશે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જળ એ જીવન છે અને એનો ખૂબ જ સારી રીતે આપણે ઉપયોગ કરવો જોઈએ. અને આપણે આજના કાર્યક્રમમાં જેમ વાત કરી રહ્યા છે સાહેબ કે ભાઈ જળ સંપત્તિ વિકાસ નિગમ જે છે એની ઘણી બધી પ્રવૃત્તિઓ કાર્યરત છે. આ સાથે આપણે ઘણી બધી માહિતી પણ મેળવી રહ્યા છે. અને ખાસ કરીને સાહેબ, અત્યારે પાતાળ કૂવા જે છે અલગ અલગ સંસ્થા છે કે પ્રાઇવેટ કંપની છે જે બનાવી રહી હોય છે, તો હવે જ્યારે એમને બનાવવું હોય તો એના માટે પણ ઘણી બધી જાણકારીની જરૂર હોતી હોય છે. તો આવા સમયે આ જે નિગમ છે તો એ આવી પેઢીને કે સંસ્થાને કઈ રીતે મદદરૂપ થઈ શકે સાહેબ?
ચોક્કસ. મનરેગા છે, હું સીધું ઉદાહરણ આપીને જ આપને વાત કરું કે ધારો કે મનરેગા છે, મનરેગાની અંદર પાતાળ કૂવાઓ, ખુલ્લા કૂવા, ડગવેલ બનાવવાના હોય છે.
જી,
તો ત્યારે જમીનની અંદર ક્યાં પ્રવાહ પાણીનો છે, કેવું પાણી છે, એની ગુણવત્તા કેવી છે અને કેટલે ઊંડે પાણી છે, એટલે પાણીનો જથ્થો, પાણીની ગુણવત્તા, પાણીની ઊંડાઈ, એ બધું અમારું નિગમ વૈજ્ઞાનિક પદ્ધતિએ શોધી આપે છે અને ભલામણ કરે છે કે આ જગ્યાએ કરવું જોઈએ. આ જ રીતે કોઈ સંસ્થા, કોઈ પેઢી, ઇવન ખેડૂતોને પણ પોતાનો ધારો કે કૂવો ખરાબ થઈ જાય તો સરકારી જમીનમાંથી બોર કરી અને સરકારની યોજના છે એ અંતર્ગત ખેડૂત સરકારી જમીનમાંથી બોર કરે અને ત્યાંથી પાઇપલાઇન મારફત પોતાના ખેતરમાં પાણી લઈ જાય. તો આ યોજનાની અંદર પણ જ્યારે સરકાર દ્વારા અમારો સંપર્ક કરવામાં આવે ત્યારે અમે એને માર્ગદર્શન પૂરું પાડીએ છીએ કે ક્યાં કેટલું પાણી ઉપલબ્ધ થશે, નહીં થાય, અને એની પાણીની ગુણવત્તા કેવી રહેશે અને કેટલી ઊંડાઈ સુધી એ પાણી મળશે. એનું વૈજ્ઞાનિક રીતે આ નિગમનો ખાસ આ તો અમારું મુખ્ય કામ છે. કારણ કે પહેલાંના જમાનામાં પેલા પાણી કળાની આપણે વાત સાંભળી હશે, પાણી કળા હોય કે પછી કોઈ એવું કહે છે કે પેલા નાળિયેર ઉપરથી જોઈને કે કે પાણી છે, પણ નહીં, એવું નહીં. આપણી પાસે અત્યારે તાંત્રિક જ્ઞાન ઉપલબ્ધ છે અને એના માટે આ સરકારનો વિભાગ છે. તો અમે દરેક વિભાગને, સરકારના બીજા દરેક વિભાગને અને ખાનગી સંસ્થાઓને પણ ભૂગર્ભ જળની ઉપલબ્ધિ વિશેના સાચી માહિતી આપવાનો અમે કોશિશ કરીએ છીએ, પ્રયત્ન કરીએ છીએ.
બરાબર. સાહેબ, તમે જેમ કીધું કે આ જે વિભાગ છે અલગ અલગ કાર્ય કરે છે, અલગ અલગ પ્રવૃત્તિઓ કરે છે, તો હવે આપણે ગુજરાત રાજ્યની જો વાત કરીએ તો એમાં ઘણા બધા વિસ્તારો છે કે એમાં એવું બની શકે કે અમુક વિસ્તારમાં પાણી ભૂગર્ભમાં હોય અને અમુકમાં ના હોય. તો હવે આ જે તમામ વિસ્તારની જાણકારી જો મેળવવી હોય તો આ નિગમ એના અહેવાલો બહાર પાડે ખરું? અને જો એના વિશે માર્ગદર્શન જોઈતું હોય તો એ કેવી રીતે મળી શકે એને?
ઓગણીસો ને સત્તાણુંમાં એક એક્સપર્ટ કમિટી હતી, નિષ્ણાતોની સમિતિ હતી, અને એમણે ભલામણ કર્યા મુજબ દર બે વર્ષે આવા અહેવાલો બહાર પાડવા જોઈએ. એટલે ગુજરાત સરકાર આ નિગમ મારફતે, એટલે અમે નિગમ આ જે બધા ડેટા એકત્ર કરીએ ને, પાણીના લેવલ અમે લઈએ છીએ, પછી પાણીની ગુણવત્તાની ચકાસણી કરીએ છીએ, આના આધારે આખા રાજ્યનો અમે અહેવાલ તૈયાર કરીએ છીએ. દર બે વર્ષે થાય. છેલ્લે બે હજાર બાવીસમાં પણ આવો રાજ્યના ભૂગર્ભ જળની સ્થિતિ અંગેનો એક અહેવાલ અમારા મારફતે પ્રસિદ્ધ કરવામાં આવેલો છે.
બરાબર. હવે સાહેબ, વર્ષ બે હજાર બાવીસની જો આપણે વાત કરીએ તો તમે જેમ કીધું કે આવા દર બે વર્ષે અહેવાલ બહાર પાડવામાં આવે છે, તો બે હજાર બાવીસની વાત કરીએ તો એ વખતમાં ભૂગર્ભ જળનો જથ્થો જે છે તો એના તારણો શું કહે છે સાહેબ?
આ વર આ વખતનો આપણો જે અહેવાલ છે બે હજાર બાવીસનો, એમાં આપણે ખાસ તો પહેલાં એ વાત કરીએ કે પાણી અમુક આપણે ઝોનમાં એને વહેંચી નાખતા હોઈએ છીએ. અમુક તાલુકાઓ એવા છે કે જે ઓવર એક્સપ્લોઇટેડ છે. તો આપણો અહેવાલ એવું કહે છે કે ત્રેવીસ તાલુકા એવા છે કે જેમાં ઓવર એક્સપ્લોઇટેશન એટલે કે પાણી જેટલું આપણે ભૂગર્ભમાં રિચાર્જ થાય છે એના કરતાં વધારે પાણી ઉપાડીએ છીએ. તો આપણા બધા તાલુકા વિશે આખો અહેવાલ આપવામાં આવ્યો છે અને એમાં ત્રેવીસ તાલુકા ઓવર એક્સપ્લોઇટેડ કેટેગરીમાં મૂક્યા છે, સાત તાલુકાને ક્રિટિકલ કેટેગરીમાં મૂક્યા છે. ક્રિટિકલ કેટેગરી એટલે કે સો ટકા પાણી જાય છે ને એમાંથી નેવું ટકા પાણી તો આપણે પાછું ઉંચકી લઈએ છીએ. તો આવા સાત તાલુકા ક્રિટિકલના છે, વીસ તાલુકા છે એ સેમી ક્રિટિકલના છે. એટલે કે સેમી ક્રિટિકલ એટલે કે સો ટકા પાણી આપણે રિચાર્જ થતું હોય છે પણ સિત્તેરથી લઈને નેવું ટકા સુધીનો આપણો પાણીનો ભૂગર્ભ જળનો ઉપાડ હોય છે. તો આવા વીસ તાલુકા આવ્યા છે અને બાકીના એકસો ને નેવ્યાસી તાલુકા સેફ કેટેગરીમાં છે. સેફ કેટેગરીમાં એટલે કે સિત્તેર ટકા કરતાં ઓછું પાણી આપણે જમીનમાંથી ઉપાડીએ છીએ. અને સાથે જ એક બીજું પણ અગત્યની વાત એમાં આવી છે કે આપણા તેર તાલુકા સેલાઇન તાલુકા છે, જે ખારાશની આપણે વાત કરતા હતા, તો જેમાં પચીસો કરતાં વધારે ટીડીએસ આવતું હોય એવા સેલાઇન તાલુકા આપણી પાસે તેર તાલુકા ગુજરાત રાજ્યમાં છે. આ બે હજાર બાવીસનું ચિત્ર હું આપને ભૂગર્ભ જળનું કહું છું.
બરાબર. હવે સાહેબ, આપણે જેમ વાત કરી કે ભાઈ ભૂગર્ભ જળ જે છે, તો આ જે ભૂગર્ભ જળ છે તો એની ગુણવત્તાની જો દેખરેખની વાત થતી હોય તો એના માટે આ નિગમ કંઈ કાર્ય કરે છે ખરું? અને જો કરતું હોય તો એના વિશે વિસ્તારથી માહિતી અમારા જે દર્શક મિત્રો છે એમને આપશો?
ભૂગર્ભ જળની ગુણવત્તા માટે તો નિગમ પાસે આખું વ્યવસ્થા તંત્ર છે.
અમારી પાસે ચાર લેબોરેટરી છે અને અંદાજે મેં આપને વાત કરી અગાઉ કે જે પીઝોમીટર છે, અઢારસો જેટલા પીઝોમીટર છે, પંદરસો જેટલા ખુલ્લા કૂવાઓને એ બધામાંથી જે પાણીના સેમ્પલ વર્ષમાં બે વાર અને ચાર વાર જે લેવામાં આવે છે એનું લેબોરેટરીમાં મોકલી અને તેર જેટલા પેરામીટર્સ, આપણું જે પાણીનું સેમ્પલ છે એના તેર જેટલા પેરામીટર્સનું ચકાસણી થાય છે. ખેરવામાં લેબોરેટરી છે, ગાંધીનગરમાં લેબોરેટરી છે, ભાવનગરમાં લેબોરેટરી છે અને રાજકોટમાં લેબોરેટરી છે. આ લેબોરેટરીમાં નિષ્ણાતો મારફતે આ ભૂગર્ભ જળના પાણીની ગુણવત્તાની નિયમિત રીતે ચકાસણી થતી હોય છે.
બરાબર. હવે સાહેબ, આપણે જ્યારે વાત કરી રહ્યા છે અને તમે જેમ અગાઉ જણાવ્યું કે ભાઈ નેશનલ હાઇડ્રોલોજી જે પ્રોજેક્ટ છે, તો એની કામગીરીના અમલમાં આજે નિગમ જે છે એ શું કાર્ય કરે છે કે એની શું જવાબદારી છે?
નેશનલ હાઇડ્રોલોજી પ્રોજેક્ટ છે એ કેન્દ્ર સરકારનો પણ એમાં ફાળો છે. બહુ સુંદર પ્રોજેક્ટ છે. એની અંદર સાઠ ટકા ગ્રાન્ટ કેન્દ્ર સરકારની હોય છે, ચાલીસ ટકા રાજ્ય સરકારની હોય છે અને એ સરફેસ વોટર અને ગ્રાઉન્ડ વોટર બંને ઉપર એ યોજનામાં ભાર આપવામાં આવ્યો છે. પણ અત્યારે આપણે ખાલી ગ્રાઉન્ડ વોટરની વાત કરશું તો ગ્રાઉન્ડ વોટરની અંદર એમાં એક બહુ સુંદર કામગીરી કરવામાં આવી છે કે D W L R, digital water level indicator, આ આખા એક વિથ ટેલિમેટ્રી આ આખા ઇન્સ્ટ્રુમેન્ટ છે એ જે હયાત પંદરસો જેટલા પીઝોમીટર છે એના ઉપર આ પ્રોજેક્ટ હેઠળ બેસાડવામાં આવ્યા છે. એટલે એ પાણીમાં લેવલમાં જે ફેરફાર થાય છે એ માપી અને સીધું સેન્ટ્રલ સર્વર હોય એ કોમ્પ્યુટરની અંદર ત્યાં પાણીના લેવલના ડેઇલી બેઝ ઉપર આજે પાણીનું લેવલ આ જગ્યાના પીઝોમીટરનું કે આ કૂવાનું પાણીનું લેવલ કેટલું છે એમ આપણે તો વર્ષમાં ચાર વાર માપવા જવાની મેં આપને અગાઉ વાત કરી હતી, પણ આ જે મશીનો છે એ ચોવીસ કલાકે દર ચોવીસ કલાકે પાણીના લેવલ આપે છે અને એ સીધા કોમ્પ્યુટરમાં બેઠા બેઠા ખબર પડી જાય છે. અને આ ડેટાને આપણે દિલ્હીનું જે વેબ પોર્ટલ છે ભૂગર્ભ જળને લગતું ત્યાં પ્રકાશિત કરીએ છીએ. અને આ કાર્યક્રમ અંતર્ગત સારા એવા સોફ્ટવેર, એડવાન્સ સોફ્ટવેરનું ઇન્સ્ટોલેશન કરવામાં આવેલું છે. ટૂંકમાં ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. અને ડીડબ્લ્યુએલઆર પંદરસો જે હયાત પીઝોમીટરમાં નાખ્યા.
સાહેબ, હા, આપણી પાસે માહિતી ઘણી બધી છે, પરંતુ માફ કરજો તમને અહીં અટકાવું છું. આપણા કાર્યક્રમની એક સમય મર્યાદા છે.
જો સમય હોય તો એક મિનિટ લઉં કે ખેડૂતો એવું માને છે કે ભૂગર્ભ જળ એટલે અમારું પોતાનું પાણી એમ, પણ એવું નથી હોતું. જેમ ઉપર નદી વહે છે ને એવી જ જમીનના તળમાં નીચે પણ નદી વહે છે. એટલે આપણે આપણા ખેતરમાંથી કે આપણા ઘરમાંથી બોરિંગ કરીને પાણી લઈ લઈએ અને પછી આપણે એની સ્વતંત્ર માલિકી ભાવ પેદા થાય, પણ એ પણ નીચે એક સામૂહિક જ પાણી છે. જેમ ઉપર નદીમાં સરફેસ ઉપરનું સામૂહિક પાણી છે, એમ નીચે પણ સામૂહિક પાણી છે. તો આપણે સર્વજન હિતાય, સર્વજન સુખાયનો વિચાર કરીને એ પાણીનો ઓપ્ટિમમ ઉત્તમ રીતે ઉપયોગ કરવો જોઈએ, કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. આવો ખાસ એક સંદેશ છે. તો પાણી બચાવજો અને ભૂગર્ભ જળને ઓછું પાણી વપરાય એ રીતે ભૂગર્ભ જળનો ઉપયોગ કરજો.
અમારા જે સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શક મિત્રોને આટલી ઉપયોગી માહિતી પૂરી પાડી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આશા રાખીએ કે તમને અમારો આ કાર્યક્રમ પસંદ આવ્યો હશે. આપને મળેલ માહિતીનો ભરપૂર ઉપયોગ કરીને આપના વ્યવસાયમાં સફળ થાવ તેવી આશા સાથે ફરી મળીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.